દાદાના દર્શન માટે ગુજરાત રાજ્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીજી અત્રે પધારેલા છે. મંડળ તરફથી તેમને ખૂબ ખૂબ અભિનંદન. નવયુવક સાર્વજનિક ગણેશોત્સવ મંડળ 100 વર્ષ. ગણપતિ બાપ્પા!
નમસ્કાર, AHMEDABAD CITY NEWSમાંથી હું દિનેશભાઈ શર્મા, લખનભાઈ સાથે, રાહુલ પરમારની સાથે. આજે નરોડા મેમકોની પાસે શ્રી નવયુગ સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળમાં આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને જ્યારે દર્શન કર્યા અને આ જે નવયુગ મંડળ છે, લગભગ એમને કાલે કે પરમદાડે રક્તદાનનું પણ એક સરસ મજાનું આયોજન કર્યું અને આજે જ્યારે આપણા રાજ્યના ગૃહમંત્રી આવ્યા છે ત્યારે આ યુવક મંડળ જે પ્રમાણે 6-7 દિવસથી આપણે ગણેશ સ્થાપના કરીને જે મહેનત અને જે ધાર્મિક આસ્થાનો એક ઉમકાભરો એક આખું પબ્લિકનું જન સમર્થન મળી રહ્યું છે. હવે એ બાબતમાં આપણે પ્રમુખને પૂછવા જઈ રહ્યા છે. પ્રમુખ સાહેબ, શું કહેવા માંગો છો? આપનું નામ શું? આપના યુવક મંડળની કેવી કારકિર્દી છે અને કેવું કાર્ય છે એ બાબતમાં થોડું જણાવો.
મારું નામ રાહુલ સુરેશભાઈ બાઉસ્કર છે. મંડળ છેલ્લા 60 વર્ષથી સતત સ્થાપના કરતું આવ્યું છે અને અલગ અલગ થીમ પર થાય છે. આ વખતે અમે ઓપરેશન સિંદૂર પર સ્થાપના કરી છે અને સાથે સાથે અમે અત્યારે 2 દિવસ પહેલાં ઓપરેશન સિંદૂર પર, એક મિનિટ, કટ કરના પડેગા. હા, થીમ પર અમે કામ કરી રહ્યા છે. આ થીમ પર અમને કામ કરતાં કરતાં 2 મહિના જેટલો સમય લાગ્યો છે. જેટલી પણ ઇક્વિપમેન્ટ ઓપરેશન સિંદૂરમાં જે યુઝ થયા છે એ બધાનો અમે અહીંયા ડ્રાફ્ટ દોરીને બધું બતાવ્યું છે. સાથે સાથે અમે થેલેસીમિયા પીડિત બાળકો માટે 100 જેટલી બોટલ ડોનેટ કરાવી છે. આગળના પ્રોગ્રામમાં એવું છે કે રક્તદાન એ મહાદાન, અંગદાન એ મહાદાન, એક પેડ મા કે નામ, એ બધાના અમે કાર્યક્રમો કરવાના છીએ.
આપનું શું નામ અને?
રાહુલ સુરેશ બાઉસ્કર, હું નવયુવક સાર્વજનિક ગણેશોત્સવ મંડળનો પ્રમુખ છું.
આ પ્રમાણે જોઈએ તમે આ નવયુવક મંડળને જે સરસ કામગીરી કરી. સ્થળ પરથી લાઈવ AHMEDABAD CITY NEWS, હું રાહુલ પરમાર અને લખનભાઈ સાથે. નમસ્કાર.